ગત તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના કલાક એક થી બે વાગ્યાના સુમારે સુમન મંગલ આવાસ ભરી માતા ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાપ દીકરી વચ્ચે ઘરકામ બાબતે બોલાચાલી થતા જેના બાપે પોતાની દીકરીને ઉપર વડે માથા મુખ ઉપર ગંભીર ઈજા કરતા સ્મિયર હોસ્પિટલમાં પોતાની માતા ગીતાબેન મુકેશભાઈ પરમાર એ જેવો સ્મિર હોસ્પિટલમાં આશરે બે થી ત્રણ વાગ્યાના સુમારે હોસ્પિટલમાં એડમિટ કરે ત્યારબાદ ભોગબન્નાર જે છે એની તપાસ ઇન્વેસ્ટિગેશન ને બધું ચાલુ કરતાં ભોગબન્નારની માતા ગીતાબેન પરમારની ફરિયાદ લેવામાં આવેલી અને યેતાલીબેન ઉંમર વર્ષ અઢાર જેઓ છૂટક જોબ કરે છે તેઓની બાપ દીકરી વચ્ચે બોલાચાલી થતાં તેઓને એડમિટ કરેલા અને મોડી રાત્રે જે હેતાલીબેન છે ઇશ્મીર હોસ્પિટલમાં ડૉક્ટરે એને મરણ જાહેર કરેલા ત્યારબાદ મરણ હત્યાના કલમનો ઉમેરો કરવામાં આવેલ અને હાલ આરોપીને ને કરેલ છે તપાસ ચાલુ છે આરોપી છે એ ભાડાની ની રિક્ષા કરી અને રિક્ષા ડ્રાઈવિંગ નું કામ કરે છે પોતાના સંતાનમાં બે દીકરા અને બે દીકરીઓ છે જેમાંથી બીજા નંબરની દીકરી હેતાલી બેન છે જે બાબતે છેલ્લા ત્રણેક મહિનાથી આ બાપ દીકરી વચ્ચે અવારનવાર ઘરકામ બધે પ્રોબ્લેમ હતા અને કોઈ પણ ફોન આવતો તો કામ મૂકીને જતી રહે જે બાબતે બોલાચાલ થયેલ જેમાં ગઈકાલે ઉશ્કેરાય અને પિતાએ પોતાની દીકરીને કુકરના દસ થી બાર ઘા મારી અને હોસ્પિટલમાં એડમિટ કરતા મરણ જતો